નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Educationમાં હાર્દિક સ્વાગત છે. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને મારા વીડિયો તમને પહેલાં મળી રહે. અને મારી ચેનલમાં તમને દરેક શિક્ષણ જગતને લગતી માહિતી હું તમને પૂરી પાડવાનો પ્રયત્ન કરીશ, સાચી અને સચોટ માહિતી તમને મળી રહે તે માટે. તો હું આજે વીડિયો લઈને આવી છું સીએમડી મહેતા એજ્યુકેશન ટ્રસ્ટમાં છે જે ટીચરોની જરૂર છે. જે શિક્ષિકા બહેનાઓ જોઈ છે તે છાત્રાલયમાં એકલા રહીને ફરજ બજાવી શકે તેવા શિક્ષિકા બહેનોની જરૂર છે. જે જૂન બે હજાર ચોવીસના નવા શૈક્ષણિક સત્ર માટે શિક્ષિકાઓની ભરતી. તો વિભાગ છે લાઇબ્રેરિયન, જગ્યા એક, લાયકાત છે બીએલબી એન્ડ એમએલબી. પછી છે ઓફિસ વર્ક માટે તો કે એક જગ્યા ખાલી છે, એમાં ગ્રેજ્યુએટ, કમ્પ્યુટરમાં ગુજરાતી, અંગ્રેજી ટાઈપિંગ, વહીવટ, એમએસ ઓફિસના જાણકાર હોવા જોઈએ. ઓફિસ વર્ક માટે એટલું હોવું જોઈએ. પછી રમત ગમતના શિક્ષક, તો રમત ગમતના શિક્ષક ક્ષેત્રમાં ડિપ્લોમા, ગ્રેજ્યુએટની ડિગ્રી કરેલ હોવી જોઈએ. પછી આમાં સીવણના શિક્ષક જરૂર છે, સીવણ ક્ષેત્રે ડિપ્લોમા અને ગ્રેજ્યુએટની ડિગ્રી મેળવેલ હોવી જોઈએ. પછી છે સંસ્કૃત, અંગ્રેજી, સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન, એમાં એક જગ્યા છે, જેમાં બીએ, એમએ, બીએડ કરેલા હોવા જોઈએ. પછી છે બીએ, એમએ, બીએડ કોઈ પણ સબ્જેક્ટ, જે છાત્રાલયમાં એકલા રહીને છાત્રાલયના શૈક્ષણિક કાર્યનું સંચાલન કરી શકે તેવા બહેનો જોઈએ છે. પછી છે એમએસસી, બીએસસી, બીએડ કોઈ પણ વિષયમાં સ્નાતક, છાત્રાલયમાં એકલા રહીને બાળાઓને સંભાળી શકે તેવી બહેનો જોઈએ છે. ઉપરોક્ત જગ્યા પર અનુભવી, હોશિયાર અને લાયકાત ધરાવનારને આકર્ષક પગાર તથા રહેવા જમવાની સુવિધા પણ આપવામાં આવશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસમાં દસમાં પાસ દસ દિવસમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો તથા લાયકાતના પ્રમાણપત્ર સાથે ઉપર મુજબના સરનામે રૂબરૂ અરજી કરવાની રહેશે. ઉપર આપેલું છે સરનામું, ટ્રસ્ટ ઓફિસ છે દરબારગઢ ધ્રોલ, તેમાં તમારે જઈને કરવાની છે એપ્લિકેશન. જો મિત્રો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.